તો કાકા ઉતરો.
હા, જય માતાજી.
જય માતાજી. ખાસ મારા ગામમાં આવ્યો આજે, બહુ આનંદ આવી. મારા ગામમાં પગ મૂક્યો મેં, બહુ વર્ષે આવ્યો હું. આનંદ આવ્યો મને મારા ગામમાં. બહુ વર્ષે હું આવ્યો હું મારા ભાઈબંધોને મળવા. મારું મારું ગામ બદલી ગયું હવે. લાલભા ત્યાં જતા હું. ઓ લાલભા,
અરે કોણ છે?
તમારા ભાઈબંધ અમદાવાદથી મળવા આવ્યો.
મારો ભાઈબંધ મળવા આવ્યો છે? ઓ ચાલ્યા, આ તો કચરાભાઈ આયા છે લે. બહુ દાય આયા ભાઈ મારે.
આવો, મજા.
કેવું છે તબિયત પાણી? તમે તો થઈ ગયા હોય એવું લાગે છે ભાઈ.
મજામાં. હા, ઠંડી બહુ.
એમ આવો ચાલ, ખાટલે બાટલે બેહો. લઈને આયા છો એમ? બેહો, તમને પોઈ બોય આવ્યું હો, બેહો.
હારું, શહેરમાં તો ઠંડી નહીં, ગામડામાં બહુ ઠંડી હ. ત્યાં પડે ગરમ ગરમ ચા મિલો, ઠંડી ઉડી જાય ફર્સ્ટ ક્લાસ.
યો.
સારું લાલભા, ઠંડી બહુ ઠંડુ લાગ્યું પાણી.
બહુ ઠંડુ લાગ્યું? હું ચમાઈ ગયા.
એક તો ટાળે પડે.
ચાચો પાવાની તમે પહેવા લાયા છો કે ઝાબલો બાબલો આલુ ઓળવાનો?
હજી ના જ આવ્યો.
હજી ના આવ્યા છો?
હા.
અને આવા શિયાળામાં તો તમે બહુ દાડો આયા મારા ભાઈ. હે, તમે તો અત્યાર સુધી દેખાય જ નહીં. કેવું કોમ ધંધો?
લાલભા, મારા છોકરા મહિને પચાસ હજાર પગાર પાડો.
એમ?
હા, તમારે કશું કામ હોય ને તો મને કહેજો.
સારું કહેવાય. હા યાર, હું તમને કહીશ યાર, પણ આ તો તમે બહુ દાડે આવ્યા એટલે મને શી ખબર કે તમારો છોકરો પચાસ હજાર રૂપિયા પગાર પાડે છે એવું. આ તો તમે કીધું તો મને ખબર પડી યાર. તો સારું યાર, સારું ને યાર, ભગવાનની મહેરબાની કહેવાય. તમે યાર છોકરો પચાસ હજાર કમાય તો તો તમારે તો કોઈ ચિંતા જ નહીં ને હવે. હે, તમે કોઈ દુઃખ ખરું?
નહીં માર દુઃખ.
હા, તો તો તમારે તો યાર બધું બહુ જ છે બધું નહીં?
મારા ચાર બંગલા હ.
એમ?
હા.
સારું કહેવાય તો તો લ્યો, ચાર બંગલા, પચાસ હજાર રૂપિયા તમારો છોકરો પગાર પાડે.
મારા ઘરે આવે ને તો પચાસ ગાડીઓ પડી હ.
ઓ ચમાઈ ગયા, પચાસ ગાડીઓ લાવી દીધી તો તો યાર તમારી મહેનત કરી હો કચરા ભાઈ. અમદાવાદમાં જઈને તમે તમારે બહુ કમાયા છો. મારું બેટું પચાસ ગાડીઓ કે છે, પાછા ચાર બંગલા કે છે. હા, એકાદું ગાયું લઈને ચા આવે નહીં, પચાસ ગાયું હોય તો. એટલે મને ગોમડિયાને ભરાવા ફરે છે એમ કે આ ભાઈ મગજમાં લઈ લે છે ગોમે આવા. કંઈ વાંધો નહીં, આપણે કેટલું હાલ હશે જોઈએ તો ખરા. ચલો, તમારે તો યાર બહુ બધું રૂપિયા ધન દોલત બધું સુખ સાહેબી થઈ ગયું લાગે છે, નહીં?
હમ.
માતાજીની મહેરબાની થઈ ગઈ તમારી ઉપર લાગે છે. આવું કહેવાય. લ્યો, હવે આમાં તો શું કહેવું હવે? હવે આમાં ગામડામાં તો યાર શું હોય અહીંયા? અહીંયા કશું જ નહીં. હા, હું જો કચરાભાઈ, તમે પેલા ચતુભાઈને મળવાનું કહેતા હતા તો આપણે ચતુભાઈને અહીંયા જ બોલાવી લઈએ ફોન કરીને, બરાબર?
હવ હવ
એટલે આપણે તમે વાંચો કરો ચાહું છું, હું ચા મેળ દઉં, બરાબર ને?
હવ.
હલો, એ હા ચતુરભાઈ, એ ઊંઘે છો કે જાગો છો? હા, જાગો છો? હા, તો આપણો ભાઈબંધ આવ્યો છે મળવા છે.
લાલભાઈ એમ કહેજો કચરાભાઈ આયા.
હા, આપણા ભાઈબંધ કચરાભાઈ આવ્યા છે આપણે તમને મળ મળે તમને મળવામાં છે. હવે તો તમે આવો યાર. હા, ચા આવજો, તમે હું ચા બા બનાવી દઉં. હો, તમે ફટાફટ આવો. હા.
આ કચરાભાઈ અત્યારે આયા રાતે, શું કામ પડ્યું હશે? અને બહુ દાડે પાછા ગામડે આવ્યા છે, અચાનક કેમ આવ્યા છે? નહીં ફોન નહીં, કઈ નહીં, વાવર નહીં એમના. ઓહો, મારો ભાઈ પણ બહુ દાડા આવ્યા છે.
આવો.
બોલો, કેવું ચાલે છે?
હા, મજામાં.
મજામાં છે?
આવો.
એટલે બહુ દાડા પણ બુડો દેખાયા તમે ને.
બહુ દાડો આયા, બહુ દાડો આયા.
હા, બહુ દાડે દર્શન કર્યા તમારા.
આવું જ પડે.
એટલે પણ બોલો, અચાનક કેમનું આવવું પડે?
અચાનક અમે કીધું મારા ભાઈબંધને મળતા આવું.
એવું હતું?
હા,
એટલે કંઈ કામ હતું? ખાલી જ આવ્યા છો?
ખાલી આયા.
ખાલી આયા. ઘેર બધા મજામાં છે?
હા, મજામાં.
હા હા. તો બુડો તમે તો આવતા નહીં કોઈ દાડા, કેટલા વર્ષો થઈ ગયા તમારે અહીંયા. હા, તમે તો ગામડું ભૂલી જ ગયા છો.
બહુ વર્ષો થઈ ગયા. ગામડે હું આવીએ પછી કોક દાડો આવીએ મહિના.
એમ નહીં, પણ આવતા જતા રહો તો. આ ભાઈબંધો છે આપણે, કેટલા વર્ષે મળ્યા છે.
તો આપણો ભાઈબંધો બેહવા પડે.
હા, હું એ તો કહું, ભાઈબંધોને ભૂલી ગયા તમે શહેરમાં જઈને.
બેસીએ. ના, અમે નહીં ભૂલ્યા ભાઈબંધો.
તો પછી શહેરમાં ગયા પછી તો હપું છે નહીં, કોઈ દાડો ફોન નહીં, કંઈ કશું નહીં કે લાવો મારા ભાઈબંધો બચારા એમના ફોન, કોઈ દાડો ફોન નહીં. આ તો અચાનક તમે આવ્યા તે સારું થયું લો.
હા, એટલે ભાઈબંધો મેં બેસીએ બે.
હા હા, બરાબર છે. પણ કેવું, ઘેર બધા મજામાં છે ને?
આવો આવો, મજામાં.
સારું સારું. પણ આ રીતે આવતા જતા રહો તો અમને આનંદ થાય.
હા, આપણા બધા ભાઈબંધો બેહીએ, મેં વાતો ચીતો કરી હળી મળી
હા, ના ના, બરાબર છે. આવું આવતા જતા રહો તો અમને આનંદ થાય.
આનંદ થાય ને આપણને,
હા, અને અમને સારું લાગે તો અમારા કચરાભાઈ છે તે સારું છે, અમારી ખબર અંતર પૂછે છે અને આવતા જતા
સારું લાગે.
ગામડું શહેરની શહેરમાં જયા, રૂપિયાનો ને બહુ કમાયા.
રહે. લે હા લાલભાઈ, શું લાવે પાણી?
એટલે કચ પાણી પીવો ને યાર.
લે હવે પાણી તો હું પીને જ આવ્યો તો.
એટલે આમ આ કચરાભાઈ છે ને ગામડું છોડીને શહેરમાં જયા, રૂપિયાનો ને બહુ કમાયા.
પીવું છે તમારે?
ના પી લો, આવું પીધું,
પીધું ને? હા, બોલો બીજું?
લાવો લાવો માનજી,
તબિયત પાણી?
મજામાં.
તબિયત પાણી તો સારા રહે છે ને હવે?
હા, હારા રે તબિયત પાણી.
છે ને?
જલસાઈ ચાલો.
બસ તાર તમે કીધું આ કોઈ દાડા આવતા નહીં ને અચાનક ફોન આવ્યો લાલભાનો, તમે તો શું થયું, લાવો જતો આવો.
લ્યો કચરાભાઈ.
પી લો ચા, પી લો. હેડો, અમારે ગામડાની ચા જો અને તમારા શહેરની ચામાં જો કેટલું આપ જમીનનો ફેર છે. હા, બસ બસ બસ.
સચુભાઈ, ગામડાની વાત ને શહેરની વાત બહુ જુદી છે ભાઈ.
ચા બા પીશો?
હા, પીઓ પીઓ. હા, અમારે ગામડાનું દૂધ એટલે બધું કેવું, તમારે શહેર જેવું ના આવે.
હા,
જો કેવી છે ચા છે ને?
મસ્ત રગડા જેવી હો,
તો ભાઈ
છે છે લે ભૂલા, જો ઘરની ભેંસ છે, વાત જ નહીં થાય એવી.
રગડા જેવી એકદમ.
તમે શહેરના દૂધમાં ને અમારા ગામડાના દૂધમાં ફેર નહીં યાર.
એ જ ને આપણે. અને તમે ગામડાનું એ ગામડાનું જો આપણે કે તમારે શહેરનું એ શહેરનું, ગામડાનું ગામ.
જય શંકર ભગવાન.
આપણે ગામડાનું બધું ઓરિજિનલ વસ્તુ હોય, સમજ્યા તમે? ઘરે છોકરો શું કરે છે કામ ધંધો?
મહિને લાખ રૂપિયા કમાય છે.
એવું લાખ રૂપિયા કમાય છે.
હા, હો તો ગાડીઓ પડી છે.
ઓહો, એટલી બધી ગાડીઓ લાવી દીધી.
હા,
અને બીજું
અને જે કામ ધંધા હોય ને એને એક એક ગાડી સોંપી દીધી મારા છોકરાએ.
તો તો કહેવું પડે યાર, તમે તો બહુ મોટા માણસ થઈ ગયા યાર.
હા, મોટા માણસ થઈ ગયા. હા,
એટલે જ અમારા અમે અમને ભૂલી ગયા છો એમ કોને હવે બુડો.
ના ભાઈબંધો નહીં ભૂલ્યો જવું
ના ના, હવે મને ખબર પડી, હવે તમે બહુ મોટા માણસ બની ગયા.
યાર, ભાઈબંધોને ભૂલાય
તાર ભાઈ હો ગાડીઓ, લાખ રૂપિયા છોકરો કમાતો થઈ ગયો, પછી તો તમે હવે અમને ભૂલી જ જાઓ ને બુડો.
ના ભૂલાઈ જાય ભૂલો.
તાર પછી હવે અમને ખબર પડી ગઈ કે હવે તમે અહીં ગામડે ચમ નહીં આવતા, ચમ કે હવે ગાડીઓ ને બાડીઓ વાળા થઈ ગયા, એટલે હવે ચોહી અમારા ગરીબ માણસને તમે યાદ કરો.
ના યાદ તો અમે કરીએ તો મારા ભાઈબંધો, મેં કીધું બોલાવીએ.
તાર કોઈ દાડા તમારો ફોન નહીં આવતો કોઈ દાડા કે લાવો અહીં મારા ભાઈબંધોને મળવા જઈએ કે ના ફોન આવે. હા તાર બોલો બીજું શાંતિ છે ને?
હા, શાંતિ.
હા, આ તો બહુ દાડા ભૂલા પડ્યા ને મારો તમે આયા તો મને આનંદ થઈ ગયો. બોલો.
મને આનંદ લાગ્યું તમે આ તો મને ખુશ લાગ્યું.
હા હા, મને બહુ આનંદ થઈ ગયો.
મેં તો મારા ભાઈબંધો મારા ભાઈબંધો જોડે બેહું,
ના ના, બરાબર છે. આવી રીતે આવતા જતા રહો.
દુઃખ સુખની વાતો કરીએ આપણા હળી મળી,
હા, આવી રીતે આવતા જતા રહો તો અમને આનંદ લાગે. તમારું ઘર ગામ છે બુડો, તો તમે આવતા જતા રહો, તમારા ઘર ગામ અહીં છે, કોણ ના પાડે?
કોઈ ના ના પાડે.
તાર ભાઈ તમે આવતા જતા રહો તો બધાને ખબર પડે કે ભાઈ ના આવે છે કચરાભાઈ અહીંયા આવતા જતા રહ્યા. કોકના કઈ લગ્ન પ્રસંગ હોય તો એક અમે કંકુતરી આલે તોય નહીં આવતા તમે.
ના, આવીશું આવીશું, લગન કંકોત્રી આવજો તો આવીશું અમે રાતે.
હા હા, હવે અમારે ભાઈના છોકરાના લગ્ન છે એટલે અમે કંકુતરી હાલવા તો આવીશું તમારે ઘેર, બરાબર?
તો અમને અમને કેવડાવજો જ્યારે લગ્ન થાય ત્યારે.
ના ના, અમે આવીશું કંકુતરી હાલવા, એટલે પાછા બધાએ આવજો અહીં, બરાબર?
હા, ફોન કરજો અમને.
ફોન નહીં, અમે કંકુતરી હાલવા રૂબરૂ જ આવીશું તમે, એટલે તમારે ઘરે જોતા આવીએ. કોઈક દાડે અમારે આવવું હોય તો ચિંતા નહીં જો.
આવજો ને અમારા ઘરે ચા પાણી કરીને જજો.
હા હા, ચા પાણી શું ખાઈને અમે તો આવીશું. કોઈક દાડા તો ખાવું તો પડે ને પૂરો.
હવ સારું, ખાઈ બઈને જજો.
ખાઈ બઈને અમે તો આવીશું શાંતિથી. અમે આગલા દાડે તમને ફોન કરી દઈશું, બરાબર?
સારું.
અમારે આવવાનું થાય ને એ દાડે અમે આગલા દાડે તમને ફોન કરી દઈશું કે ભાઈ અમે કંકુતરી હાલવા આવીએ છીએ, એટલે પાછા ઘેર રહેજો હો ને.
હા હા, કંકોત્રી આપવા આવજો ખરા હો, ચોક્કસ.
હા, હાલવાની પૂરો આપણે તમે ભાઈબંધ મારા છે જીગરી જાન યાર, તો પછી મારા ભાઈબંધને હું ભૂલતો હોય તાર ભાઈ?
હા, એ આપણા ભાઈબંધો જોડે જ રહેવાનું જિંદગી. ભાઈબંધો ના ભૂલાય ને મારા.
એટલે અમારે તો આવવાનું જ છે જો.
હા, એટલે આપણા ભાઈબંધો બેહવામાં.
હા, મારા ભાઈબંધો તો જો ગમે તેવું હોય તો ભાઈબંધને પહેલો હું આગળ રાખું છું, બરાબર? એટલે હું તો તમારા ઘેર આવીશ, ખાઈ પીને શાંતિથી પછી હા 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 ખાવા ખાવા ખાઈ પીને શાંતિ આવી અને તમારા ઘર બારે જોતો આવી, બે ચાર તમે બંગલા કીધા એ જોતા આવીશું આપણે, બે આંટો મારતા આવીશું, જતા આવીશું.
ખાઈ પીને જજો, રાત હુઈને જજો. હવ આંટો બાટો મારતા આવીશું, ફરતા આવીશું.
હા, એટલે એ બધું જોતા આવીશું ને પછી આપણે શાંતિથી હું હાજી આવતો રહીશ ઘેર, બરાબર?
હા હા, આંટો મારીને જઈશું આપડે બધા પછી હળી મળી.
હા, કેવું લાલભાઈ મળ્યા તમને?
લાલબા. હવ.
કેવું આ બહુ દાડા આયા તમે મળ્યા, વાત બાત કરી કે નહીં કશી?
મેં તો વાત કરી લીધી મારા ભાઈ,
હા, કેવી વાત કરી?
તમે વાત કરી
અરે ભૂલો, કોક દાડા તો વાત તો કરવી પડે કે ના કરવી પડે?
છે એમ કહે છે, ગઈકમાં કહે છે મારે ચાર મંગલા છે એમ કહે છે. તમને શું કહે છે?
મારી આગળ તો હો ગાડીઓ કે હો ગાડીઓ ને ચાર બંગલા, હા, અને લાખ રૂપિયા કમાય છે કે મારો છોકરો દર મહિને.
ના હોય એમ એવું?
હા, તો મારી આગળ આવી વાત કરે, તમારી આગળ આવી વાત કરે છે, હું તો ઊંધું, એટલે આ આપણને શું ગામડિયા સમજે છે કે?
હા, મા બેટો ગતિઓ આપણને બેને ગોળા સમજે છો, આપણને
હા, એટલે આપણને ગાડા હોય એવું લાગે છે એમને.
આપણને ઉલ્લુ બનાવે છે ભાઈ.
ઊંધું તો બરાબર, આનું હવે ખાતરી કરવી પડે, આપણે એક દાડો ટાઈમ કાઢીને જવું પડે.
અહીંયા ચતુરભાઈ, મને તો સારું આ ગોંજિયું લાગે છે,
હમ મને લાગે છે એવું સારું મગજ સટકેલું હોય એવું લાગે છે.
મને મગજમાં મગજનું બંધ જ લાગે છે,
મગજ આમ થોડુંક મને તો ડાઉટફુલ થઈ કે અમદાવાદ ગયા પછી આનું મગજ સટકી ગયું હોય એવું લાગે.
કારણ કે આ ગોળે ગોળે જેમ હા હા કરે છે,
અરે આટલું બધી હોય ગાડીઓ હો એમ નહીં,
મને આવું કહે છે, તમને આવું કહે છે, આવું મને નહીં લાગતું ભાઈ.
એટલે પણ આટલી બધી હો હો ગાડીઓ હોતી હોય બુડો.
અને પછી એનામાં જ છે કોણ એને ઘેર હો ગઈએ તો અહીં આવે.
હા, તો ભાઈ ભાઈ એક કામ કરો ને, આપણે એક દાડે જઈ આવીએ.
હે, બરાબર છે. અને આપણે એને ઘેર જઈને ખાચી કરી નાખીએ.
હા, હવે એક દાડે જઈને એને જોઈએ તો ખરા કે આ મોટી મોટી આ વાતો કરે, સાચું છે જૂઠું છે એ તો.
એ મને મગજનું ગોવાયું લાગે છે ભાઈ,
હે હા, તો આપણે એક દાડે તમે ટાઈમ કાઢો, એ દાડે જઈ આવીએ.
કારણ કે ગોવા આ આનામાં જયો નહીં, આ મગજ વગરનું છે. અને એને ઘેર જઈશું તો હવે આ ગોયા જેવું જ કહેશે ને આપણને હેરાન કરશે. મને તો
એમ નહીં, પણ આપણે જઈએ ને સારું આ બધું ના હોય તો શું?
અને આપણે એના ઘેર જઈએ ને એ જ ના મળે તો આવું ગોયા જેવું કરે તો આપણે તો ઝપકોમાં છે. પણ
ના ના, એ તો આપણે આગલા દાડે ફોન કરીને જ જવાનું.
હા, કશો વાંધો નહીં. અચ્છા અચ્છા, આપણે હુવા જઈએ.
હા, હું શું કહું, આ ભાઈને મારે ઘેર લઈ જાઉં કે તમારે ઘેર હુવડાવે છે? કાં તો એમને જ પૂછી લેવા દો ને.
હા, એમને પૂછી જોવો ને ભાઈ.
અરે કચરાભાઈ, લે હેડો મારે ઘેર હુવા.
ના ચતુરભાઈ, લાલભાન ત્યાં હોઈ જઈશ હું.
એવું કરવું છે તો પછી મારે ઘેર આવું તો મારે ઘેર હેડો, એમ નહીં કરે હું એમ નહીં કરે હું જાઉં
હા
હા ભાઈ ચચુભાઈ, અરે મારી જોડે હુઈ જાય છે.
તમારા જોડે હુડા તો સારું, પણ ભલે હુઈ જાય, પણ સવારમાં આવજો આપણા ઘેર, ચા પાણી
હા, મારી જોડે હુઈ જાય છે. હા
હા હા, પછી સવારે ચા પાણી કરીને નીકળી જઈશ.
કરીને જજો. એવું ને? સારું તારે હો,
હા
હા ચચુભાઈ, તમે હુઓ.
તો અમે હવે જઈને હુઈએ, બરાબર?
હા, હો.
કેમ કે સારું બહુ ઠંડી લાગે છે હવે હો.
હા, ઠંડી લાગી રાતની એટલે. હા
સારું તાર હુઈ જાવ શાંતિથી અને કોઈ ટેન્શન બેન્શન લેતા નહીં હો.
હા, ના ના, ટેન્શન નહીં લેતા.
એ સારું તાર લાલભાઈ,
હા, આવજો.
હા જાઓ ચચુભાઈ.
એ સારું હેડો હુઈ ગયો, જય માતાજી હો.
હા, જય માતાજી. હો
જય માતાજી.
એ હારું હેડો હુઈ જાવ શાંતિથી, અને સવારમાં પા આવજો ચા પાણી કરવા.
હા હા હા, આવજો.
હા એ.
હા હા, તમે તમે હવામાં આવશો હો.
હા
એ કજાભાઈ, હા, આપણે હવે હુઈ જઈએ, મારા ઘરમાં ખાટલો જાય.
હા, હેડો.
હો
હા
જાઓ છે એ જાઓ અહીં ભાઈ જાઓ, ખૂટશે હો.
હા,
હા, ખાટલો બાટલો જાય, હુઈ ગયા આપણે હો.
માતાજી મિત્રો.
Mozilla Hindustani YouTube channel પર તમે જે કોમેડી નિહાળી રહ્યા હોય તો તમને પસંદ આવ્યો હોય વિડીયો તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અને આ જૂની મિત્રતાની કોમેડી છે એમાં અમને સાથ સહકારની મદદ આપજો. જય માતાજી.